Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે કંદોઈની દુકાન જેવો એકદમ પરફેક્ટ માપ સાથે દાણેદાર ચણાના લોટનો એકદમ સરસ એવો મોહનથાળ બનાવીશું. જો તમારાથી ખાંડની ચાસણી કે ચણાનો લોટ સરખો ન શેકાતો હોય તો મારા આ પરફેક્ટ માપ અને મારી રેસીપીથી ટ્રાય કરશો તો બહુ સરસ એવો મોહનથાળ તૈયાર થશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો ચલો આપણે આજે મોહનથાળ બનાવીશું. તો મોહનથાળ બનાવવા માટેનું આપણે પરફેક્ટ છે ને માપ જોઈ લઈ. તો એમાં છે ને મેં ચણાનો લોટ જે બેસન છે ને કરકરો અત્યારે મળે છે સાતમ આઠમ ઉપર કરકરો એ લીધો છે, એ 500 ગ્રામ છે. એની સામે 500 ગ્રામ ઘી લીધું છે અને ઘીની આ બેની ક્વોન્ટિટીની સામે આ 100 ગ્રામ ઓછી લીધી, એટલે કે 400 ગ્રામ મેં ખાંડ લીધી છે. અને આપણે થોડું ધાબો દેવા માટે દૂધ જોશે ચણા લોટનું આપણે જે બનાવશું શરૂઆતની પ્રોસેસમાં, અને પછી પણ પાછળથી આપણે જરૂર પડશે તો દૂધનો ઉપયોગ કરવાના છીએ, એ આગળ જોશો તમે. હવે જે આપણે બેસન લીધો છે ને કરકરો, એ આપણે આ એક બાઉલ લીધું છે, એમાં આપણે એડ કરી દઈશું પહેલાં તો. અને આપણે છે ને બેસનનો દાણો પાડવાનો છે, એના માટે છે ને મેં આ ઘી લીધું છે ને એ આપણે 2 ચમચી છે ને આમાં એડ કરશું. અને છે ને 2 ચમચી આપણે 2 થી 3 ચમચી દૂધ લેશું. અને છે ને આપણે સરસ ગરમ કરી લેશું. પછી છે ને આ દૂધ અને ઘી છે ને ગરમ થઈ ગયું છે, તો આની ઉપર આપણે રેડી દઈશું. અને છે ને આપણે લોટમાં એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું આ રીતે. હવે છે ને આ બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે, ઘી અને દૂધ. તો આને છે ને આપણે આવી રીતે આમ દબાવીને રાખી દઈશું, 10થી 15 મિનિટ રાખશું. મોહનથાળ બનાવવા માટે આ પ્રોસેસ પહેલાં કરીને તો બહુ સરસ દાણેદાર થાય છે મોહનથાળ આપણો. હવે છે ને ઢાંકીને થોડી વાર રાખી દઈશું. હવે છે ને આપણે થોડી વાર સેટ કરવા માટે રાખ્યું હતું ને, હવે આ ખોલી લઈશું. હવે છે ને આને આપણે ચારી લઈશું લોટને. છે ને મેં એક ચાયણી લીધી છે, જે મોટા કાણાવાળી છે ને એ જ ચાયણી લીધી છે. આનાથી જ આપણે લોટ ચારવાનો છે.
તો થોડો થોડો આપણે લેતા જશું ને ચારી લેશું. અને જે આ હોય છે ને જે ઉપર વધારે, એને આ દબાવીને આ રીતે આપણે કાઢતા જશું. લોટના જે ગાંઠા થઈ ગયા છે ને એને થોડું આપણે પ્રેસ કરશું ને ત્યાં જ ઇઝીલી નીકળી જશે. જો આપણો લોટ છે ને સરસ ચરાઈ ગયો છે. તમે આ રીતે નો પ્રોસેસ કરવી હોય ને ચારવાની, તો તમે મિક્સર જારમાં લઈ અને પલ્સ મોડ ઉપર રાખી ધીમે ફાસ્ટ કરતા જાઓ અને એ રીતે પણ તમે કરી શકો, ગ્રાઇન્ડ કરીને પણ આ લોટને. હવે છે ને મેં એક પેન રાખ્યું છે, એમાં આપણે ઘી એડ કરી દઈશું. આપણે થોડું ઘી રાખીશું. આપણું ઘી છે ને એકદમ સરસ મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે એમાં લોટ એડ કરી દઈશું. આપણે છે ને લોટમાં ઘી મિક્સ કર્યું છે પણ થોડું ઓછું લાગે છે, તો આપણે આ બચાવ્યું છે ને એ ઘી પણ અંદર આપણે એડ કરી દઈશું. એટલે 500 ગ્રામ લોટની સામે 500 ગ્રામ ઘી પરફેક્ટ માપ છે. હજી જેમ આપણે શેકાશે ને લોટ એમ ઘી અંદરથી છૂટું પડશે અને એકદમ ધીમી આંચ ઉપર જ આપણે શેકવાનો છે. જેમ જેમ આપણો લોટ શેકાતો જાય છે તેમ છે ને લોટ છે ફૂલવા માંડે છે એકદમ, અને ઘી પણ છૂટું પડે છે અને હલકો ફૂલકો લોટ થઈ જશે. જુઓ સાવ એટલે હલકો થઈ ગયો છે ને આવા રીતે, અને ફૂલવા લાગ્યો છે. હજી તો 5 જ મિનિટ થઈ છે, હજી આપણે 10 મિનિટ શેકવો પડશે ધીમી આંચ પર, ત્યારે એ બ્રાઉન થશે. જો આછો આછો બ્રાઉન થવા માંડ્યો છે, હજી થોડી વાર આપણે રાખશું. જો એકદમ સરસ બ્રાઉન થઈ ગયો છે કલર આપણા લોટનો. આ સ્ટેજ ઉપર છે ને આપણે સુગંધ પણ બહુ સરસ આવશે, આપણને ઘરમાં ખ્યાલ આવશે, બાજુવાળાને પણ ખ્યાલ આવી જશે કે લોટ શેકાવાની બહુ સરસ સુગંધ આવે છે, ક્યાંક મોહનથાળ થાય છે એવું ખ્યાલ આવી જશે તરત જ. હવે છે ને આ સ્ટેજ ઉપર આપણે થોડું દૂધ એડ કરશું અંદર.
છે ને આ મેં દૂધ રાખ્યું છે ને પાછું આપણે બધું એડ કરી દઈશું આપણે અંદર. આ જગ્યાએ તમે માવાનો પણ ઉપયોગ કરી શકો કે પછી મલાઈ હોય ઘરની એનો પણ ઉપયોગ કરી શકાય. અને જ્યારે આપણે દૂધ એડ કરીશું ને ત્યારે ગેસની ફ્લેમ છે ને બંધ કરી દઈશું. મેં છે ને દૂધ એડ કર્યું ને ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે છે ને 2 મિનિટ માટે આપણે ચાલુ કરી દઈશું. હવે આપણે છે ને મોહનથાળ માટેનો લોટ સરસ શેકાઈ ગયો છે, તો આપણે ગેસ બંધ કરી અને નીચે ઉતારી લઈશું અને ખાંડની ચાસણી આપણે કરી લઈશું. એક પેન રાખ્યું છે, એમાં આપણે ખાંડ એડ કરી દઈશું પહેલાં. અને જેટલી આપણે ખાંડ લીધી છે ને જો એનું અડધું આપણે પાણી એડ કરશું. પાણી અને ખાંડ આપણે મિક્સ કરી લીધું. હવે છે ને એક તારની આપણે ચાસણી કરવાની છે, જાડો એવો તાર બને ને એ રીતની આપણે ચાસણી કરવાની છે. હવે છે ને આપણી ચાસણી તૈયાર થઈ છે કે નહીં આપણે ચેક કરી લઈએ. તો આ પ્લેટમાં છે ને આપણે થોડી વાર આ એડ કરી દઈ ચાસણીને અને ચેક કરશું. જો આપણી ચાસણી એકદમ સરસ થઈ ગઈ છે જો, અને આમાં મેલ્ટ પણ નથી થતું જરાય ચાસણી, અને એકદમ સરસ થઈ ગઈ છે બે તાર જેવી આમ જાડી. હવે છે ને આપણે આ કેસરવાળું જે મેં દૂધ કર્યું હતું ને એ આપણે આમાં એડ કરશું. આપણે છે ને કલરનો ઉપયોગ નથી કરવાનો, ફૂડ કલરનો ઉપયોગ નથી કરવાનો, મેં નેચરલ કેસરનો જ ઉપયોગ કર્યો છે. અને આ એલચીનો પાવડર છે ને એને પણ આપણે આમાં જ એડ કરી દઈશું. હવે છે ને આપણે ગેસ બંધ કરી દઈશું. આપણી ચાસણી સરસ તૈયાર થઈ ગઈ છે. તો આપણે જે ચણાનો લોટ શેક્યો છે ને મોહનથાળ માટેનો એમાં એડ કરી દઈએ. હવે છે ને આપણે લોટમાં ચાસણી છે ને આપણે સરસ આ રીતે મિક્સ કરી લઈએ. હવે છે ને મોહનથાળ પાથરવા માટે મેં એક ટ્રે લીધી છે, એમાં બટર પેપર પણ લગાવી રાખ્યું છે. એમાં છે ને આપણે ઘીથી ગ્રીસ કરી લઈશું. હવે આપણે આ જે ટ્રે છે ને એમાં બટર પેપર લગાવ્યું છે, એમાં સરસ ગ્રીસ કરી લીધું છે બધા એમાં ઘી. તો આમાં આપણે મોહનથાળ સેટ કરવા માટે આપણે રાખી દઈએ.
હવે છે ને આપણે બદામ અને પિસ્તા અને કેસરથી આપણે ગાર્નિશ કરીશું આ રીતે. ઉપરથી છે ને પિસ્તા આપણે એડ કરશું. ઉપરથી છે ને આપણે કેસરના તાતણા એક બે એડ કરી દઈશું, આછા આછા જ. હવે આપણે છે ને બદામ, પિસ્તા અને કેસરથી સરસ ગાર્નિશ થઈ ગયું છે, તો આપણે 2 કલાક માટે સેટ કરવા માટે રાખી દઈશું. હવે છે ને આપણો મોહનથાળ સરસ સેટ થઈ ગયો છે, તો આપણે એને બહાર કાઢી લઈશું બટર પેપર સહિત અને પછી કટિંગ કરીશું. હવે આપણે છે ને એક સાઈઝના આપણે ટુકડા કરી લઈશું છરીથી. જો આપણો મોહનથાળ એકદમ સરસ થઈ ગયો છે, આપણે કટિંગ પણ કરી લીધું છે અને પેસ્ટ પણ એકદમ સરસ નીકળે છે. જો હવે આપણે એક પ્લેટમાં એને સર્વ કરીશું. આપણો મોહનથાળ છે ને એકદમ સરસ તૈયાર થયો છે, દાણેદાર અને એકદમ પોચો રૂ જેવો તમે જોઈ શકશો. જો મારી આ મોહનથાળની રેસીપી તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારા આ મોહનથાળની રેસીપી તમને કેવી લાગી. Thank you.